જો આપણી પાસે સામે આ ચાર બાળકો ઊભા છે, ત્રણ ભાઈઓને એક બહેનો. હું અહીંયાથી શાકભાજીના, ફ્રૂટના એવા નામ બોલીશ, બરાબર? તમારે વિચારવાનું કે કયું શાકભાજી જમીનમાં થાય છે, કયું શાકભાજી છોડ પર થાય છે અને કયું એવું ફળ છે જે ઝાડ પર થાય છે. તો નીચે જમીનમાં હોય, જે જમીનમાં થતું હોય એની માટે શું કરશો? ચાલો કયો. જમીનમાંથી ખોદીને કાઢતા હોય ને એવી રીતે કાઢો. કોઈ વસ્તુ જમીનમાંથી ખોદીને કાઢતા હોય એમ કરવાનું, બરાબર? એક્શન કરવાની, બોલવાનું નહીં ક્યાં થાય છે એમ આપણે બધાય, બરાબર? ચાલો ઊભા થઈ જાઓ. છોડ હોય તો, છોડ ઉપર થતું હોય તો કેમ કરવાનું? Very good. આપણી જેવડો છોડ વચ્ચે થાય, છોડ હોય એવું નાનો હોય. અને જે વસ્તુ ઝાડ ઉપર થતી હોય એને શું કરવાનું? ઝાડ ઉપર થાય છે, બંને હાથે ઝાડ બનાવવાનું. જો આ બેને કર્યું એવી રીતે, સાક્ષી બેને કર્યું, કાર્તિકભાઈ એમ કરવાનું, બંને હાથ ઉપર. ધૈર્યભાઈ સરસ, ઝાડ બનાવવાનું. ઝાડની નિશાની થઈ ને? ચાલો રેડી. સફરજન. સફરજન ક્યાં થાય ખબર છે? અરે વાહ, તાળી પાડો, તાળી પાડો. સરસ. ચાલો વેલો હોય, જો હજી એક રહી ગયું. વેલો હોય તો વેલાને આવી રીતે આમ આમ એક હાથે કરવાનું, વેલાને આમ બતાવવાનો, વેલા ઉપર થાય છે એમ. ઓકે, ચાલો. કારેલા. કારેલા ક્યાં થાય? અરે વાહ, સાક્ષીબેનને આવડી ગયો હો ભાઈ. કારેલાનો વેલો હોય, જોયો છે તમે? સરસ. ચાલો ભીંડો. ભીંડો, ભીંડો વેલા ઉપર થાય કાર્તિકભાઈ. જો કોઈ કરે એમ નહીં કરવાનું, આપણે વિચારવાનું. ભીંડાનો છોડ, વેરી ગુડ. સાક્ષીબેનને ખબર છે, તાળી પાડો. છોડ પર થાય. સરસ. ચાલો ડુંગળી. અરે વાહ, તો ખોદીને કાઢવા માંડ્યા, ડુંગળી ખોદવા માંડ્યા. સરસ, વેરી ગુડ. તાળી પાડો બધા માટે. ચાલો ગાજર. ગાજર ક્યાં થાય ખબર? એ લે, હા તો ખોદે છે. લે કાર્તિકભાઈ તો કેવું ખોદે, ખોદ તો કાર્તિક ખેંચે છે. હા ચાલો સરસ. તરબૂચ. તરબૂચ ક્યાં થતા હશે ભાઈ? એ બોલવાનું નથી, બોલવાનું નથી કોઈએ. તરબૂચ ક્યાં થાય? હવે તો કોક બોલી ગયું તો ખબર પડે ને. તો વેલો કરો ને, બોલવાનું નથી. આમ વેલો બનાવો, વેલો જાતો હોય ઉપર એમ. એ જો વેલો, તરબૂચનો વેલો નીચે હોય હો ભાઈ, એ ઉપર ન હોય. તો તો તરબૂચ માથા ઉપર પડે તો તોલો તૂટી જાય ને. સરસ. ચાલો તમે કેળ જોઈ છે? કેળ, કેળા ક્યાં થાય? એ ભાઈ ઝાડવું ન હોય, અવડું મોટું ઝાડવું થોડું હોય. એને છોડ જ કહેવાય એને. હા, વેલા ઉપર ન હોય, છોડ ઉપર હોય. ચાલો ચાલો આદુ. આદુ, આદુ.
ચામાં થોડું થાય, ચામાં તો નાખવાનું હોય. આદુ ચામાં નાખવાનું હોય, ચામાં ઉગે? સરસ, જમીનમાં હોય આદુ હો ભાઈ, બહુ સરસ. ચાલો, ગુવાર. વેરી ગુડ, સાક્ષીબેનને તરત આવડી જાય છે હો ભાઈ. તુરિયા. તુરિયા, અરે વાહ કાર્તિક, વેરી ગુડ. દૂધી. વાહ, કાર્તિક નહીં આવડી જાય છે તરત, સરસ. ચાલો, પપૈયું. એ ભાઈ, પપૈયા ખોદવાના ન હોય, પપૈયાનો વેલો ન હોય સાક્ષીબેન. Very good. જો એનું ઊંચું, બહુ મોટું ઝાડ ન હોય પણ નાના કરતાં થોડુંક મોટું હોય. ચાલો, પછી બટાકા. બટાકા ક્યાં થાય? અરે વાહ, હર્ષિતભાઈને આવડી ગયો. વેરી ગુડ, તાળી પાડો બધા માટે.